નમસ્કાર મિત્રો, વર્ષના અંતે એટલે કે છેલ્લા દિવસે 2024 સુધીની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ભાવ? જી હા મિત્રો, વાત કરીએ તો નમસ્કાર મિત્રો, મળતી માહિતીને ધ્યાનમાં લઈને આજે હું આવી ગયો છું તમારી સમક્ષ આજના સોના તેમજ ચાંદીના તાજા ભાવની માહિતી. તો વાત કરીએ તો મિત્રો, 2024 પૂર્ણ થતાં જ 2025ની શરૂઆત થવા જઈ રહી છે અને 2025 શરૂ થતાં જ શું રહેશે સોના તેમજ ચાંદીના ભાવ, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, રોકાણ કેવી રીતે કરવું જોઈએ અને સોના તેમજ ચાંદીના દાગીના તમે બનાવવા માંગો છો તો તમારે એક તોલા સોનાનો ભાવ શું ચૂકવવો પડશે, જેની પણ આપણે આજના વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો મિત્રો, જે સોના તેમજ ચાંદીના ભાવ જે સતત ઘટાડામાં જતા જોવા મળી રહ્યા હતા, જેની અંદર છેલ્લા બે દિવસથી સોનાના ભાવમાં સામાન્ય વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો આજે પણ ગુજરાતના શહેરોની અંદર શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની વાત કરીએ તો મિત્રો, સોના અને ચાંદીના ભાવ સતત બદલાતા રહે છે અને જ્વેલરીમાં 22 કેરેટ સોનાનો ઉપયોગ થતો હોય છે. તો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના ભાવ, જેની માહિતી મેળવી લઈએ, પછી વિડીયોની અંદર આગળ ચર્ચા કરીશું કે 2024ની અંદર છેલ્લે શું રહેશે સોનાના ભાવ. તો આજે 1 ગ્રામ સોનું 7,135માં, જ્યારે 10 ગ્રામ સોનું 71,350માં, જ્યારે 100 ગ્રામ સોનું 7,13,500માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, જ્યારે પણ તમે સોનાની ખરીદી કરવા જાઓ છો ત્યારે તમારા શહેરની અંદર જીએસટી અલગથી લાગતો હોય છે. તો જેની સાથે 24 કેરેટ સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે જેની પણ માહિતી મેળવી લઈએ. જેની અંદર 1 ગ્રામ સોનું 7,784માં, જ્યારે 10 ગ્રામ સોનું 77,840માં, જ્યારે 100 ગ્રામ સોનું 7,78,400માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવમાં નરમાઈનો માહોલ જોવા મળી રહ્યો છે અને ટાર્ગેટની વાત કરીએ તો મિત્રો, ગયા દિવસોની અંદર સોનાનો ભાવ જે છે એ 1 તોલા સોનાની અંદર વધારો થઈને 76,336માં જોવા મળી રહ્યું છે. જ્યારે પાછળના દિવસોની વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવમાં સતત વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે, જેને લઈને ઘણા બધા મિત્રો અત્યારે વિચારમાં પડી ગયા છે કે સોના તેમજ ચાંદીની ખરીદી તો કરવી છે, પરંતુ અત્યારે સોનું જે છે એ મોંઘું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, આજે તમે ભાવ જોઈ રહ્યા છો જે 2024ના અંતે અને 2025ની શરૂઆતથી જ આવા ભાવ તમને જોવા મળી શકે છે અને 2025ની શરૂઆત થતાં જ સોનાના ભાવની અંદર સામાન્ય વધારો નોંધાય તેવું જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે.
ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, હમાસ અને ઇઝરાયેલના યુદ્ધ, ચીન તાઇવાનના યુદ્ધ, જેના કારણે સોના તેમજ ચાંદીના ભાવને સતત ટેકો મળતો હોય છે અને કોઈ પણ દેશની અંદર વૈશ્વિક સમસ્યા સર્જાય તો જેની સીધી અસર સોના તેમજ ચાંદીના ભાવને થતી હોય છે, જેના કારણે સોનાના ભાવ જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતા જોવા મળતા હોય છે. તો મિત્રો, વેપારની વાત કરીએ તો આ વર્ષે વેપારમાં પણ સોના તેમજ ચાંદીના ભાવની અંદર મોટી વધઘટ નોંધાઈ છે અને ખાસ કરીને વાત કરીએ તો આપણા ગુજરાતના શહેરોની અંદર લગ્ન પ્રસંગની શરૂઆત થઈ ગઈ છે અને ઘણા બધા મિત્રો લગ્ન ટાણે સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે. તો વાત કરીએ તો મિત્રો, કિંમત જાણે કે વર્લ્ડમાં સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો તો નોંધાયો હતો, પરંતુ કેવી રીતે જેની વાત કરીએ તો મિત્રો, સોના અને ચાંદી માટે 2025નો ટ્રેન્ડ અનિશ્ચિત હોવાના હાલ અત્યારે નવી ખરીદીથી ઘણા બધા મિત્રો દૂર જતા જોવા મળી રહ્યા છે. તો મિત્રો, વાત કરીએ તો ક્રિસમસની રજાઈઓમાં અત્યારે સમગ્ર વિશ્વમાં સોના તેમજ ચાંદીની ખરીદીમાં વધારો નોંધાયો છે અને ડોનાલ્ડ ટ્રમ્પની જીત બાદ 2025માં સોના અને ચાંદીનો ટ્રેન્ડ વધુ પડતો અનિશ્ચિત બનતા હાલ ખરીદદારો અત્યારે ઇન્વેસ્ટરો નવી ખરીદીથી દૂર રહેતા જોવા મળી રહ્યા છે. તો મિત્રો, સોના તેમજ ચાંદીની હવે ખરીદી ક્યારે કરવી? તો ઘણા બધા મિત્રો અત્યારે એક જ રાહ જોઈ રહ્યા છે કે 2025ની શરૂઆત થાય ત્યારે સોના તેમજ ચાંદીની ખરીદી કરી લઈએ. તો મિત્રો, સોનું કેવી રીતે ઘટાડામાં જઈ શકે જેની માહિતી મેળવી લઈએ, જેની અંદર અમેરિકાના નવા એમ્પ્લોયમેન્ટ બેનિફિટ્સ નંબરે ડિસેમ્બરના ત્રીજા સપ્તાહના અંતે 1000 રૂપિયા ઘટાડીને 2.19 લાખોએ પહોંચ્યા હતા. જ્યારે સોનાના ભાવની વાત કરીએ તો અત્યાર સુધી સોનાના ભાવની અંદર સતત ઘટાડો નોંધાઈ રહ્યો હતો અને ત્યારબાદ હવે ધીમી ગતિએ સોનાના ભાવની અંદર વધારાનો માહોલ નોંધાઈ રહ્યો છે. તો ખાસ કરીને 2025ના ટાર્ગેટની વાત કરીએ તો મિત્રો, આજ ભાવે તમને સોના તેમજ ચાંદી મળી રહેશે. 2025ની અંદર કોઈ પણ મોટો વધારો નોંધાય તેવી શક્યતાઓ અત્યારે જોવા નથી મળી રહી. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે 1 લાખની સપાટી વટાવી ચૂક્યા હતા, જેમાંથી ઘણા બધા મિત્રોને રાહત દરે સસ્તું ચાંદી અત્યારે મળી રહ્યું છે. ચાંદીની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ ચાઇનાની ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને સોનાના ભાવમાં સતત દિવસે ને દિવસે ઘટાડો નોંધાઈ રહ્યો હતો, જેમાં હવે આજે સામાન્ય વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર સોનું કેવી રીતે ઘટાડામાં જઈ શકે જેની વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોમાં સોનાના ભાવ જે છે એ ઘટાડામાં તો જઈ શકે, પરંતુ ડોલર ઇન્ડેક્સની મજબૂતીના કારણે સોના તેમજ ચાંદીના ભાવની અંદર વધારા ઘટાડાનો માહોલ થતો હોય છે. તો સોનાના ભાવ જે છે એ કેવી રીતે નક્કી કરવામાં આવે છે જેની વાત કરીએ તો ડોલરની અંદર વધારો ઘટાડો નોંધાય, જેના કારણે સોનાના ભાવની અંદર વધારો ઘટાડો થતો જોવા મળતો હોય છે. તો મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો આપણા ખરીદદારો હજુ રાહ જોઈ રહ્યા છે કે સોનું સસ્તું થાય તો હવે સોનાની ખરીદી કરી લઈએ અને ઘણા બધા મિત્રો તો એવી રાહ જોઈ રહ્યા છે કે સોનાનો ભાવ જે છે એ 2025ની અંદર 50,000ની આજુબાજુ થાય તો સોનાની ખરીદી કરી લઈએ. અને ઘણા બધા મિત્રો તો એવા પણ છે કે જેઓને લગ્ન માટે સોનાની ખરીદી પણ કરવી છે અને સંબંધ સાચવવા માટે સોનું ખરીદવું જરૂરી બની ગયું છે. તો મિત્રો, સોનાનો ભાવ જે છે એ હવે ક્યારેય 50,000ની આજુબાજુ થવાનો નથી. તો તમે પણ અત્યારે આજ ભાવની અંદર સોના ચાંદીની ખરીદી કરી શકો છો, કારણ કે અત્યારે જે બજાર ભાવ જોવા મળી રહ્યા છે, જે આપણા ગુજરાતના શહેરોની અંદર ઘટાડામાં જ કહી શકાય, કારણ કે દિવાળી પહેલાં સોનાના ભાવ જે વધતા જોવા મળી રહ્યા હતા, જેમાં સતત ઘટાડો નોંધાઈને આ ભાવે આપણને સોનું મળી રહ્યું છે, તો જેની ખરીદી આપણે અત્યારે કરી લેવી જોઈએ. તો મિત્રો, આવનારા દિવસોની અંદર એટલે કે 2025 સુધીની અંદર તમે રાહ જોઈ રહ્યા છો કે સોનાની ખરીદી 2025માં કરી લઈશું, પરંતુ અત્યારે પણ તમે સોના ચાંદીની ખરીદી કરી શકો છો. 2025 સુધી કોઈ પણ રાહ જોવાની શક્યતાઓ નથી જોવા મળી રહી, કારણ કે કોઈ પણ સોનાના ભાવની અંદર મોટો ઘટાડો નોંધાય તેવું અત્યારે નથી જોવા મળી રહ્યું. તો મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટની અંદર સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સાથે તમે પણ તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. Next studio new update.